surat શહેરના બડેખા ચકલા પાસે ખ્યાતનામ સૂફી સંત હઝરત ખ્વાજા દાના રહેમતુલ્લાહ અલૈહની દરગાહ પર ઉર્સની ઉજવણી શરૂ થઈ ગઈ છે. દરગાહ પરિસરમાં આવેલા લોકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સુરતના ગોપીપુરા બડેખા ચકલા ખાતે આવેલા ઐતિહાસિક સૂફી સંત હઝરત ખ્વાજા દાના રહેમતુલ્લાહ અલૈહની દરગાહ શરીફ પર વાર્ષિક ઉર્સ મહોત્સવની ઉજવણી ધામધૂમથી શરૂ થઈ ગઈ છે. રવિવારે સાંજે પરંપરાગત રીતે પરચમ ફરકાવી ઉર્સની શરૂઆત કરવામાં આવી હતી, તો મંગળવારે ઉર્સ નિમિત્તે સંદલ શરીફની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે બરોડાથી પધારેલા રિફાઈ સાહેબના ગાદી નશીને લોકોને ભાઈચારા, સાંપ્રદાયિક સદભાવના અને કોમી એકતાનો પ્રેરક સંદેશ આપ્યો હતો અને તેમણે સૂફી સંપ્રદાયના સિદ્ધાંતો જેવા કે પ્રેમ, શાંતિ અને સેવાભાવને વ્યવહારિક જીવનમાં અપનાવવાનું આહવાન કર્યું હતું. ઉર્સના પ્રથમ દિવસે રાત્રે 10 કલાકે દરગાહ પર ઉપસ્થિત અગ્રણીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તો આગામી 2-3 દિવસ સુધી દરગાહ પર ધાર્મિક પ્રવચનો, નાત કલામ, સમાજસેવા કાર્યક્રમો અને લોક જમાવડાનું પણ આયોજન કરાશે. ઉલ્લેખનીય બાબત એ છે કે હઝરત ખ્વાજા દાના રહેમતુલ્લાહ અલૈહની દરગાહ સર્વધર્મીય ભાઈચારા અને આધ્યાત્મિકતાનું કેન્દ્ર રહી છે. ઉર્સ દરમિયાન હજારો યાત્રીઓ અહીં શ્રદ્ધાપૂર્વક દર્શન કરે છે.